દ્વારકાધીશ મિત્રો, અટાણે આવી ગયા છે કેળામાં ચરાવવા માટે અને આપણે શૂટ અટાણે થોડુંક મોડું કર્યું, સાડા દસ થઈ ગયા છે હાવ. અટાણે કેળામાં આવ્યા છે, આમાંય વેલ સારી થઈ ગઈ છે. વૈશમાં કપા ભેળા હતા તો કંઈ આવતા નહીં આપણે આમાં કેળામાં. તો કેળાના કંઈક આવા દ્રશ્યો છે અટાણે. ખડ બધા સુકાઈ ગયા છે, કેમ કે ને શિયાળાનો માહોલ સાંજે થઈ જાય છે, કેમ કે સવારે તો કંઈ શિયાળા જેવું રહેતું નથી અટાણે. ઈ તો અત્યારે કેળાઓમાં આ રીતે છે અટાણે ખડ. બસ ભી મારી આવે છે પણ કેળામાં. અને આજ કાંઈ આપણે ખડ લેવા ગયા નથી, અને કાલ આપણે નાખ્યું હતું ખડ, રિક્ષા ભરી આવ્યા હતા. ઈ બસ શિયાળું પીત ચાલુ હોય એટલે પાણી ગટરમાં નીકળતા હોય, એટલે તમે જોઈ શકો છો વેલ થઈ ગઈ છે લીલી એકદમ, કેમ કે પાણી વાળતા હોય એટલે આમાં પાણી નીકળતું હોય શેલામાં. ગાયું ભેંસું ખાઈ એવા જ ખડ છે કેળામાં. હમણાં કાંઈ આવ્યા નથી એટલે કંઈક આ રીતે છે, સુકાઈ ગયા છે આવું ખડ, લાપડું ને બધું છે એવું. બસ ધીમા ઓ બસ. હ કા બીજા માથા મારે. હ હા પડો. ડોબા ભેહું તો જો કે સરે છે અટાણે. ઈ ગાયુંને હાકલ મારવી પડે, ઈ ભાઈક ભાઈક કરે, સારું હોય કે ન હોય. ઈ અત્યારે તો કાંઈ કપા ભેળાતા નથી, એટલે ખડબડ ખેતરમાંથી લઈ આવી અને નાખી બપોર કેડે અને સરવાનું મળી જાય તો સરાવી. કે હમણાં કેળામાં નહોતા આવ્યા એટલે કંઈક સારું છે, ગાયું ભેહું રખડે એવું છે, સરે એવું. જો હમણાં પડ્યા છે પાછળ, અડધા સેલામાં સરે છે ને અડધા કાંઠામાં સરે છે ગાયું. ધીમે ધીમે બધા ઊંડા કેળા પાસે આવી ગયા છે આપણે. ઈ અહીંથી પછી પગતાણ પૂરી થઈ જાય, આગળ આવી જાય હાકડું. ઈ આ જો આ સેલામાં વેલ એમ છે. તો ભેહું જો અટાણે સેલામાં પળી ગયું છે અને આમાં વેલ છે હારી, ગાયું તો કાંઠે સરે છે. પાડો પણ પાછળ ભીં મારી આવે ઈ ડોબાઈ પણ. આ રીતે ઢુવા છે અટાણા ઉણીને. તો બાર જેવું થઈ ગયું છે મિત્રો, અને આપણે પાછા પરવાડમાં આવી ગયા છીએ ગાયો લઈને. કેળામાં અંદર હતા, કેમ કે ગાયું ભેહું તેરસી થયું છે એટલે લઈ આવ્યા છીએ આપણે. આમાં વેલ ખાય પછી પાણીએ જવા દેવું પડી. બાકી વેલમાં પોળી ગયા જો. અને પાડો ડોબાને તગડે છે.
એટલે ભેહું કઈ હરખી બહુ સરતી નથી, પાડા માથા મારે એટલે ભાગે. હ તો અટાણે મંદિરના પટે સરાવા લઈ આવ્યા છે અને વાગી ગયો છે એક. દૂધલું છે બહુ એટલે એટલે આમાં સરાવી છે મંદિરમાં. ગાયું ભેહું પાણી પી લીધું હવે. બપોરા કરી લીધા ફાઇનલ અને આવી ગયા છે આપણે આશ્રમ પાસે સરાવવા માટે. ગાયું ભેંસું ડેમ કાંઠે બધી પાળામાં સરે છે. હવે શેક ડેમ જો સુકાવા માંડી, ઉતરવા માંડ્યું છે પાણી. અટાણે પીએચ ચાલુ હોય એટલે હવે ઠીક ઠીક ભર્યું છે પાણી અટાણે શેક ડેમમાં. તો આપણે આ નદી કાંઠે અટાણે વેલ ખવડાવવા આવી ગયા છે. હમણાં ઘણા સમય પછી આવ્યા છે. છે રખડે એવું ઠીક ઠીક. હા કાબરી પાછી એટલે આપણે આ કેડામાં સરાવવાના છે પાળાના. વાડીનો રસ્તો પૂરો થઈ જાય આગળ. અને તમે જોવો પાળો હાવ સુકાઈ ગયો અટાણે. નકરું કડવું ઝાડવું હતું ચોમાસામાં, અટાણે એ બધું માવઠાના હિસાબે આ બધું સુકાઈ ગયું, બળી ગયું. અને આ રીતે વેલ થઈ ગઈ છે હમણાં યાઢાઓમાં.
પૈયામાં લઈને આવ્યા છે. આમાંય વેલ સારી છે. આમ કેળામાંથી આપણે આ બાજુ લઈ લીધી ગાયું ભેહુંને. છે સરવા દે, સરવા દે. હ ખોડિયારમાંના ગુના પાસે સારી છે અટાણે. અને ગાયું ભેંસું વેલમાં પડ્યું છે. અને ચાર ઉપર થઈ ગયું છે મિત્રો. ખોડિયાર માતાજીનું મંદિર. આશ્રમેથી આપણે આ બાજુ લઈ લીધા શમશાન ઢારા, સોનાપુરીમાં સરે છે અટાણે. આ વિડીયો આયા સુધી રાખીશું મિત્રો. તો આપણા વિડીયો કેવા ગમે છે ગામડાના, તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરી તમને ડેઈલી વિડીયો મારા મળે. તો ડાયરોને દ્વારકાધીશ, આવતા વિડીયોમાં પાછા મળીશું. અને આવા જ આપણે ગામડાના વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી નાખજો.